નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati પર. દોસ્તો, nifty index આજે ગેપઅપ ખોલીને એક સમયે ગઈકાલના ક્લોઝિંગ સુધી ઘટી અને ત્યાંથી સપોર્ટ લઈ 132 પોઈન્ટના સુધારા સાથે 25,289 બંધ આવ્યો છે, જે સુધારો અડધા ટકાનો ગણાય. પરંતુ nifty India defence index આજે 2.75% જેટલો ઉપર ગયો છે. nifty media index 2.40% પ્લસમાં રહ્યો છે. PSU bank index 2.30%ની તેજી સાથે બંધ આવ્યો છે આજે. નિફ્ટી Reality index આજે 0.70% જેટલો, લગભગ 0.75% જેટલો ડાઉન ગયો છે. સ્ટોકમાં આજે waaree એનર્જીસ લિમિટેડ 9.20% વધીને 2641 રૂપિયા બંધ આવ્યો છે. Minda Corporation લિમિટેડ 7.75% વધી 564 રૂપિયા બંધ આવ્યો છે. વેલસ્પન લિવિંગ લિમિટેડ 7% વધીને 125 રૂપિયા બંધ આવ્યો છે. ક્રેડિટ એક્સિસ ગ્રામીણ 7% વધીને 1449 રૂપિયા બંધ આવ્યો છે. ઘટવામાં આજે IIFL finance 13.5% ઘટીને 538 રૂપિયા બંધ આવ્યો છે. PNB housing finance 7.5% ઘટીને 860 રૂપિયા બંધ આવ્યો છે. Gold ETF આજે 7થી 9% જેટલા ડાઉન ગયા છે. અલગ અલગ ETF, Tata silver ETF આજે 16.5% જેટલા ડાઉન ગયા છે. જોકે સવારે ખુલતા માર્કેટે સોના ચાંદીના ઇટીએફમાં આનાથી પણ મોટો ઘટાડો હતો, જે ધીરે ધીરે થોડો રિકવર થયો હતો. જોકે ઘણા દિવસે સોના ચાંદીમાં આવો ઘટાડો આજે જોવા મળ્યો હતો. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. દોસ્તો, આજે તારીખ 22 જાન્યુઆરી અને ગુરુવાર, માર્કેટનો માહોલ એકંદર તેજી તરફી રહ્યો હતો. પરંતુ તારીખ 20 અને 21 એટલે કે મંગળવાર અને બુધવારના દિવસે જો કોઈએ માર્કેટનો ઝીણવટભર્યો અભ્યાસ કર્યો હોય ને, તો માર્કેટની મૂવમેન્ટ જરા અલગ પ્રકારની હતી 2 દિવસ માટે. આ બંને દિવસે એવું બન્યું હતું કે એફઆઈઆઈના સેલિંગ સામે ડીઆઈઆઈની ખરીદી વધારે રહેતી હોવા છતાં માર્કેટ ડાઉન જઈ રહ્યું હતું અને તેનો સીધે સીધો અર્થ એ થતો હતો કે આ ઘટાડામાં માત્ર એફઆઈઆઈ જવાબદાર નથી, પરંતુ સ્થાનિક રોકાણકારો સેલિંગ કરી રહ્યા છે, જે એચએનઆઈ ટાઈપના મોટા રોકાણકારો હોઈ શકે.
અને તેઓ કયા દ્રષ્ટિકોણથી વેચી રહ્યા છે તે આપણને ન સમજાય. તો પણ એવું બની શકે કે એક આખે આખો માહોલ સોના ચાંદી તરફનો હતો, જે એક તરફી પવન ફૂંકાઈ રહ્યો હતો, જે હોય તે. પરંતુ છેલ્લા 2 દિવસથી જે માર્કેટ ઘટતું હતું તેમાં માત્ર એફઆઈઆઈની વેચવાલી કારણભૂત ન હતી, જેનો જવાબ માર્કેટે આજે આપણને આપી દીધો છે. આજની ચર્ચામાં જો આગળ વધીએ તો ક્યુપિડ લિમિટેડ આજે 9% જેટલી તેજી જોવા મળી હતી. એપ્રિલ 2025માં આ સ્ટોક 60 રૂપિયા આજુબાજુ ટ્રેડ કરતો હતો, જે આજે 410 રૂપિયા બંધ આવ્યો છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો 179 છે, જે વધારે કહી શકાય. માટે તે બાબતને સિરિયસલી ધ્યાને લેવી જોઈએ દરેક રોકાણકારે. આગળની કંપની છે bajaj housing finance limited. અલગ અલગ દર્શક મિત્રોના વધારે સવાલ આવ્યા છે આ કંપની ઉપર. સ્ટોકમાં આજે 1.5%ની તેજી રહી છે. સપ્ટેમ્બર 2024માં લિસ્ટેડ થયેલી આ કંપની ત્યાંથી સતત ઘટી રહી છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 2410 કરોડ હતું, તે ત્યાંથી વધીને 2755 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 546 કરોડથી વધી 643 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 421 કરોડથી 453 કરોડ, ત્યાંથી 710 કરોડ, 1258 કરોડ, 1731 કરોડ, 2163 કરોડ થઈ અને 2361 કરોડ થયો છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 45% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 36% છે. માર્કેટ કેપ 75,415 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 90 રૂપિયા છે. 52 વીક હાઈ 137 રૂપિયાનો બનેલો છે. પી રેશિયો 32 છે. આરઓસીઈ 9.5% છે. આરઓઈ 13.50% છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 86.70% છે. એફઆઈઆઈ પાસે 0.94% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે હોલ્ડિંગ છે 1.39% અને પબ્લિકનું હોલ્ડિંગ 10.92% છે. આવતી તારીખ 2 ફેબ્રુઆરીએ રિઝલ્ટ આવવાનું છે. પ્રમોટર ગ્રુપ મોટું અને મજબૂત છે. એનપીએ પણ ઓછી છે. ફંડામેન્ટલ સારું છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરાય.
આગળની કંપની છે Aptus value housing finance India limited. આ કંપની વિશે માહિતી આપવા એક સજ્જન કહે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે રેવન્યુ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 421 કરોડ હતી, તે વધીને 544 કરોડ થઈ છે. નેટ પ્રોફિટ 182 કરોડથી વધી 227 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 370 કરોડથી 503 કરોડ, ત્યાંથી 612 કરોડ, ત્યાંથી 751 કરોડ થઈ અને 843 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 27% છે. સેલ્સ ગ્રોથ 6003 વર્ષનો 29% છે. માર્કેટ કેપ 13,279 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 265 રૂપિયા છે. સ્ટોકમાં આજે 2 ટકાની તેજી રહી છે. 52 વીક હાઈ 365 રૂપિયા બનેલો છે. પી રેશિયો 15.80 છે, જે રિઝનેબલ કહી શકાય. આરઓસીઈ 15% છે. આરઓઈ 18.60% છે. ડિવિડન્ડ yield 1.70% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 23.86% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 33.19% છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 27.29% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 15.65% છે. પ્રમોટરના હોલ્ડિંગમાં ઘટાડો ચોક્કસ થયો છે, પરંતુ એફઆઈઆઈ તથા ડીઆઈઆઈનું હોલ્ડિંગ ઇન્ક્રીઝ થયું છે. પબ્લિકનું હોલ્ડિંગ વધી ગયું છે તેવું પણ નથી બન્યું. સ્ટોક સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. આવતી તારીખ 4 ફેબ્રુઆરીએ ક્વાર્ટરલી રિઝલ્ટ આવવાનું છે. એક સમયે એનપીએ વાળો મામલો આવ્યો હતો સામે, પરંતુ એનપીએના ચોક્કસ આંકડાની કોઈ વિગત મળતી નથી. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.